કાલે અગરબત્તી નું પેકેટ લેતા આવજો હમણાં તો લાયો તો એટલી વાર પતી ગઈ હમણાંથી હું બે અગરબત્તી એસી ના વોશિંગ મશીન ના અન ભગવાન ના તો કરવાની જ અલે ગાડી થઈ જો વોશિંગ મશીન ના એસી ના તો કઈ અગરબત્તી કરાતી હશે તો મારું કેવું જ છે વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો કેમ ગોળ ગોળ વાત કરું છું જીઓ એ મોઢે કહી દે હેડ હું વોશિંગ મશીન માં કપડા ધોઉ ને એ તમારા મમ્મી ને નહીં ગમતા અને હું ના હો ને ત્યારે એ ધોને એમ એમને ગમે છે અરે એવું ના હોય એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય તારાથી થાય તો તારે કરી નાખવાનું ચલો માન્યું વોશિંગ મશીન માં ઉંમર અસર કરે એસી માં ઉંમર અસર કરે છે એનું ક્યાં કોઈ ના પાડે છે આખી રાત તો ઊંઘે છીએ એસી માં અરે મને એવું કેતા તા રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું મારા જના આવડી નાની નાની વાતો માં ખાંચા નહીં પાડવાના એ આપણું જ વિચાર છે ને સારું હું અહીંયાથી આપણું સારું જ વિચારીશ આપણે જ ને હવે બસ માં જ ફરવાનું ગાડીની બાઈક નો ઉપયોગ કરવાનો જ નહીં ભગવાન આ તો બહેરું હારું મળ્યું છે તે બસમાં જવા જવા છે બીજું મળ્યું હોય તો